નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચોવીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો આજે કેસર કેરીમાં ઘણો એવો વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આખે આખું ગ્રાઉન્ડ છલો છલ ભરેલું છે મિત્રો. અને હરાજીનું ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના કેસર કેરીના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને મિત્રો, અહીં રિટેલ કેરી મળતી નથી તો રિટેલ કેરી લેવા માટે ફોન ન કરવો, એક બે બોક્સ લેવા તો ફોન ન કરવો મિત્રો. અને કોઈ પણ ખેડૂત ભાઈઓ અને કોઈ પણ વેપારી હોય ને જો પાકલ કેરી લેવાની હોય કાર્બેટ ફ્રી, તો મિત્રો ગોંડલ કેળા સંતોષ કેળા ભંડારમાં કોન્ટેક કરવો મિત્રો. ત્યાં કાર્બેટ ફ્રી પાકલ કેરી તમને મળી જશે મિત્રો અને ઓર્ગેનિક કેરી મળશે મિત્રો, કાર્બેટ ફ્રી કેરી મળશે મિત્રો. તો અવશ્ય કોન્ટેક કરજો મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું તો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ.
કેસર કેરીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. છસો રૂપિયાનો ભાવ થયા છે. મીડિયમ ફળ છે, નાનું ફળ છે, બે નંબર ફળ છે.
તો મિત્રો, અઢારસો ને પચાસ રૂપિયાનો અત્યારનો હાઈએસ્ટ ભાવ નીકળેલો છે. તમે જોઈ શકો છો, અઢારસો ને પચાસ રૂપિયામાં હાઈએસ્ટ ક્વોલિટી માલ છે અને હાઈએસ્ટ ક્વોલિટી ભાવ થયો છે. અઢારસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, અઢારસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ.
અગિયારસો રૂપિયાના ભાવ છે આ માલના, અગિયારસો રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો, ગીર કંટાળાનો માલ છે મિત્રો, અગિયારસો રૂપિયાના ભાવ થયા છે આ માલના.
ચૌદસો પચીસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા લખજે.
પાંચસો લખી નાખો, પાંચસો.
ચૌદસો ને પચાસ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો, ચૌદસો ને પચાસ.
એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. ગીર કંટાળાનો માલ છે, અગિયારસો રૂપિયામાં વેચાણી છે. ગીર કંટાળા અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા લખ સુરેશ રાજેન્દ્ર.
તેરસો રૂપિયાનો ભાવ થયો છે. જમ્બો કેસર માલ છે મિત્રો, તેરસો રૂપિયામાં વેચાણી છે. જમ્બો કેસર છે, તેરસો રૂપિયાના ભાવ.
હલો, એ સુપર વન આવી જાઓ. એ બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, પંદરસો રૂપિયા લઈ જલારામ.
પંદરસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ પંદરસો રૂપિયામાં વેચાણો છે. ગીર કંટાળાનો માલ છે, સુપર ફળ છે મિત્રો, પંદરસો રૂપિયાના ભાવ થયા છે આ માલના.
લખ જયંતિ
બારસો રૂપિયાના ભાવ છે. જો આ માલના બારસો રૂપિયાના માલ ભાવ છે. જેમ માલ સારી ક્વોલિટીનો ગીર કંટાળાનો માલ છે, બારસો રૂપિયામાં વેચાણ.
એ મનસુખભાઈ જમ્બો એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પિચોતેર, અગિયારસો લખાણ મંગલા.
અગિયારસો રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર માલ છે મિત્રો, અગિયારસો રૂપિયાનો ભાવ છે, અગિયારસો રૂપિયામાં વેચાણો છે.
છસો, સાડા છસો, આઠસો, સવા આઠસો રૂપિયા. એ આઠસો, આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, આઠ, પોણા નવસો, નવસો, યાર વાંકાને.
નવસો રૂપિયાના ભાવ છે. નવસો રૂપિયાના ભાવ છે. તમે જો છો ગીર કંટાળાનો માલ છે, નવસો રૂપિયામાં વેચાણો છે.
એ સાતસો, આઠસો, સાડા છસો, આઠસો ને પચાસ, પંચોતેર, આઠસો ને પંચોતેર લાખ જયંતિ મોહન રાદડિયા.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. જે ગીર કંટાળાનો માલ છે, આઠસો ને પંચોતેર રૂપિયાનો.
એ છસો, છસો, સાડા છસો, આઠસો, આઠસો, સાડા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો થઈ ગયા, આઠસો લાખ યાર વાંકાને.
આ ફળ આઠસો રૂપિયા વેચાણું છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો, આઠસો રૂપિયાના ભાવ છે આ માલના. ગોળ એકદમ.
એક હજાર, એક હજાર રૂપિયા, પચીસ, પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા લખી દો કચ્છા.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણી છે કેસર કેરી છે મિત્રો, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે.
અગિયારસો ને પચીસ.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. મિત્રો, આ માલ અગિયારસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, અગિયારસો પચીસ.
હવે કઈ કોઈ માલ સાતસો થયા ખાલી. એ આઠસો થયા ખાલી, આઠસો. એ ગોચરા મોરબી.
સાતસો રૂપિયાના ભાવ છે આ માલના, સાતસો રૂપિયાના ભાવ છે. તમે જોજો, મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો, સાતસો રૂપિયામાં વેચાણું છે.
નવસો, એક હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, દો અગિયારસો લખી. હાલો,
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો સારો માલ છે મિત્રો, અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
અગિયારસો રૂપિયા લે ખરેજ મગન.
અગિયારસો રૂપિયાના ભાવ છે. અગિયારસો રૂપિયાના ભાવ છે. તે તમે જોશો આ ક્વોલિટી અગિયારસો રૂપિયા વેચાણી છે, સારી ક્વોલિટી છે.
એ નવસો, દસો રૂપિયા લે ખરેજ.
નવસો રૂપિયાનો ભાવ છે. મીડિયમ ફળ છે, નવસો રૂપિયામાં વેચાણું છે આ ફળ.
સો, પોણા સાતસો, આઠસો, હવા સાતસો, સાડા સાતસો, આઠસો ને પચાસ રૂપિયા લે શરીફ માણાવદર.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, સાતસો ને અગિયારસો રૂપિયાના ભાવ છે. તમે આ માલના અગિયારસો રૂપિયાના ભાવ છે. તેને સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, કેસર ગીરકંટાળાનો માલ છે.
કંટાળાનો માલ છે. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો. ઉભા રહ્યો, ઓલો જોવે. હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ,
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. તમે આ માલના આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે.
આઠસો, પોણા આઠસો, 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 સાડા આઠસો, પોણા નવસો, નવસો એટલે હિન્દુ મળવા.
નવસો રૂપિયાના ભાવ છે. આ માલના નવસો રૂપિયાના ભાવ છે. ક્વોલિટી આ નવસો રૂપિયામાં વેચાણી છે.
અમે વયો જાવ ને આવી જા.
એક હજાર રૂપિયાના ભાવ છે. એક હજાર રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ એક હજાર રૂપિયાના ભાવ છે.
નવસો રૂપિયા.
નવસો રૂપિયાના ભાવ છે. તમે જોશો આ માલના નવસો રૂપિયાના ભાવ છે. નવસો રૂપિયામાં વેચાણી.
ચોવીસ ચોવીસ. વાહ માલ વાહ. એ સાતસો, હવા આઠસો, હવા આઠસો થયા ખાલી. હા, સાડા આઠસો, એ આઠસો લે ગાંધીધામ.
આઠસો રૂપિયાના ભાવ છે. આઠસો રૂપિયાના ભાવ છે આ માલના, આઠસો રૂપિયા.
દસ જોતી હોય તો ખાવી લેજો. એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, એક હજાર. ભાઈ મનસુખભાઈ માલ એક હજાર રૂપિયા લેખાસો ગાંધી.
એક હજાર રૂપિયાનો ભાવ છે, એક હજાર રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો, એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા,
એક હજાર રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, હવા સાતસો, સાડા આઠસો, સાડા સાતસો રૂપિયા લાખ વીબી મોરબી.
સાતસો ને પચાસ હો, સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે આ
હવા છસો, સાડા છસો, પોણા સાતસો, પોણા સાતસો થયા, પોણા સાતસો લેખા.
પોણા સાતસો રૂપિયાનો ભાવ, છસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે, છસો ને પંચોતેર રૂપિયાનો, પોણા સાતસો રૂપિયામાં વેચાણી છે.
એક હજાર પચીસ પચાસ અગિયારસો અગિયારસો રૂપિયા લે.
અગિયારસો રૂપિયાનો ભાવ છે. આ માલ અગિયારસો રૂપિયામાં વેચાણ, સારી ક્વોલિટીનો માલ છે.
એક હજાર અગિયારસો હવા અગિયારસો એક મનસુખ નાનજી પી કરો.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આ માલ અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી છે મિત્રો. અગિયારસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
લેખ ચંદુરાવજી
સાતસો રૂપિયાના ભાવ છે. થોડુંક મીડિયમ ફળ છે મિત્રો, સાતસો રૂપિયામાં વેચાણો છે. બેઠી દાડીનું મીડિયમ ફળ
પચાસ પિચોતેર આઠસો પચીસ લખ નીતિન બાબુ.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ આઠસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે.
એકસો નવસો લખ જયંતિ મોહન રાવ દડિયા. હાલ ભરતો જા જલ્દી. એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો નામ બોલે. એ રમેશ મોરબી રોકડા કે.
સાતસો રૂપિયાના ભાવ છે. તમે જો, સાતસો રૂપિયાના.
આઠસો આઠસો રૂપિયા લેખા
આઠસો રૂપિયાનો ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી આઠસો રૂપિયામાં વેચાણી છે.
બોતેર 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 કરી લે. રાજુ બોતેર એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, પોણા આઠસો થયા. જાઓ તો એ આઠસો આઠસો રૂપિયા લે સુરત.
આઠસો રૂપિયાનો ભાવ છે. આ માલના આઠસો રૂપિયાના ભાવ છે. બધા ક્વોલિટી સારી છે, આઠસો રૂપિયામાં વેચાણી છે. ફાઇનલી મિત્રો, આજનું બજાર આ ટાઈપનું આપણે જોવા મળ્યું હતું. આજની બજારની તેજી મંદીની વાત કરીએ તો બજારમાં આજે પણ થોડુંક બજાર તેજ જોવા મળી રહ્યું હતું મિત્રો. નીચલી ક્વોલિટીમાં પણ બજાર તેજ જોવા મળ્યું હતું અને ઉપલી ક્વોલિટીમાં પણ બજાર તેજ જોવા મળ્યું હતું. બંને ક્વોલિટીમાં બજાર તેજ જોવા મળ્યું હતું. અને આવકમાં વાત કરીએ તો મિત્રો, આવકમાં આજે વધારો થઈ ગયો હતો મિત્રો. ચૌદ હજાર આસપાસ બોક્સ આવેલા મિત્રો હતા. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.